નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું કે તમે બધા સહકુશળ છો. હું પણ સહકુશળ છું. આજે ત્રેવીસ નવેમ્બરનું કરંટ અફેર લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. આમ તો શોર્ટ્સમાં એન્ટરટેનમેન્ટ એન્ટરટેનમેન્ટ સાથે શોર્ટ્સ એટલે કે તમને જાણકારી પણ આપું છું કરંટ અફેરની અને જનરલ નોલેજનું. તો આજે ત્રેવીસ નવેમ્બરનું કરંટ અફેર લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની કરંટ અફેર ચાલુ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો, ભાઈબંધ દોસ્તાર ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો કરંટ અફેરનો અને જે પણ ગવર્મેન્ટની તૈયારી કરતા હોય એને આ વિડીયો શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચાલો આજનું કરંટ અફેર આપણે શરૂ કરીએ. આજનું કરંટ અફેર છે, જુઓ પહેલો પ્રશ્ન છે, હાલમાં આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો એનો સાચો જવાબ છે ઓગણીસ નવેમ્બરના દિવસે આ ઉજવવામાં આવે છે. બીજો પ્રશ્ન એ છે કે હાલમાં કયા રાજ્યમાં વીસમો આંતરરાષ્ટ્રીય ત્રિપિટક જાપ મહોત્સવ શરૂ થશે? એનો સાચો જવાબ છે બિહારમાં. તમે જોઈ શકો છો. ત્રીજો પ્રશ્ન છે, હાલમાં ગવર્નર એવોર્ડ્સ બે હજાર પચીસમાં કોને માનદ ઓસ્કાર એનાયત કરવામાં આવ્યો? સાચો જવાબ છે જે હોલિવૂડના હીરો છે ટોમ ક્રૂઝને એનાયત કરવામાં આવ્યો છે. ચોથો પ્રશ્નનો જવાબ છે, હાલમાં ગુજરાત સરકારે માવઠાને કારણે પાકમાં થયેલા ભારે નુકસાનને ધ્યાનમાં રાખીને ખેડૂતો માટે કેટલા રૂપિયાનું સહાય પેકેજ જાહેર કર્યું છે? એનો સાચો જવાબ છે દસ હજાર કરોડનું. પાંચમો પ્રશ્ન છે, હાલમાં આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવ બે હજાર પંદર ક્યાંથી શરૂ થયો છે? તો સાચો જવાબ છે હરિયાણાથી. છઠ્ઠો પ્રશ્ન છે, હાલમાં એફ વનમાં શ્રેષ્ઠતા માટે બે હજાર પચીસ ડોન એવોર્ડ કોણે જીત્યો છે? એનો સાચો જવાબ છે ઓસ્કાર પિયાસ્ટ્રીને.
સાતમો પ્રશ્ન છે, ઝારખંડ રાજ્યની રાજધાની કઈ છે? એનો સાચો જવાબ છે રાંચી. આઠમો પ્રશ્ન છે, હાલમાં ઝારખંડ રાજ્યના મુખ્યમંત્રી કોણ છે? એનો સાચો જવાબ છે હેમંત સોરેન. નવમા પ્રશ્નમાં છે, હાલમાં ઝારખંડ રાજ્યના રાજ્યપાલ કોણ છે? સાચો જવાબ છે સંતોષ ગંગવાર. દસમો પ્રશ્ન છે, નવેમ્બર બે હજાર પચીસમાં મિસ યુનિવર્સનું કયું સંસ્કરણ યોજાશે? એટલે કે મિસ યુનિવર્સનું કેટલામું સંસ્કરણ, કેટલામું મિસ યુનિવર્સ યોજાશે? સાચો જવાબ છે ચુમ્મોતેરમું સંસ્કરણ યોજાશે. અગિયારમો પ્રશ્ન છે, મિસ યુનિવર્સ બે હજાર પચાસ પચીસમાં કેટલા દેશોએ ભાગ લીધો છે? સાચો જવાબ છે એકસો ત્રીસ દેશોએ ભાગ લીધો છે. બારમો પ્રશ્ન છે, ચુમ્મોતેરમું મિસ યુનિવર્સ બે હજાર પચીસનું ખિતાબ કોણે જીત્યું છે? સાચો જવાબ છે ફાતિમા બોસે જીત્યું છે. તેરમો પ્રશ્ન છે, મિસ યુનિવર્સ બે હજાર પચીસમાં ભારતનું પ્રતિનિધિત્વ કોણે કર્યું છે? સાચો જવાબ છે મનિકા વિશ્વકર્મા, જે રાજસ્થાનથી બિલોંગ કરે છે. ચૌદમો પ્રશ્ન છે, આ વખતે મિસ યુનિવર્સ બે હજાર પચીસની થીમ શું હતી? સાચો જવાબ છે the power of love any theme હતી. પંદરમો પ્રશ્ન છે, મિસ યુનિવર્સમાં પ્રથમ વખત કયા સ્પર્ધકે પેલેસ્ટાઇનનું પ્રતિનિધિત્વ કર્યું? સાચો જવાબ છે નાદીન અયુબે. સોળમો અને છેલ્લા પ્રશ્નનો જવાબ છે કે તોતેરમું મિસ યુનિવર્સ બે હજાર ચોવીસનું ખિતાબ કોણે જીત્યું હતું? સાચો જવાબ છે વિક્ટોરિયા કેજર એલ્વિગે. તો આ બધા જ પ્રશ્નો છે એ ગવર્મેન્ટની જોબની તૈયારી જે પણ કરતા હોય, જેમ કે હમણે ટેટ આવી રહી છે, TET-1, તો એની ગવર્મેન્ટની તૈયારીમાં આ બધા જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. અને જે પણ હું આ પ્રશ્ન કવર કરંટ અફેર અથવા તો GENERAL KNOWLEDGE તમને વિડીયોમાં બતાવી રહ્યો છું, એ બધા જ પ્રશ્ન ઘણા જ ઇમ્પોર્ટન્ટ છે. હું તમને પ્રશ્ન અને જવાબ બંને સાથે કહી રહ્યો છું. તો જે પણ મારા મિત્રો, મારી બહેનો, મારા ભાઈઓ જે પણ ગવર્મેન્ટની તૈયારી કરતા હોય ત્યાં પ્રશ્ન અને જવાબને ધ્યાનથી વાંચજો અને યાદ રાખજો, કારણ કે આ બધા જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, ચાહે એ કરંટ અફેર હોય, ચાહે એ GENERAL KNOWLEDGE હોય. બધા જ પ્રશ્નોને વાંચીને યાદ રાખવા વિનંતી અને સારી રીતે પરીક્ષામાં તૈયારી કરો. મારા તરફથી બેસ્ટ ઓફ લક છે તમને. TET one માટે જે પણ તૈયારી કરતા હોય એ બધા જ ભાઈઓ બહેનોને મારી પહેલેથી જ બેસ્ટ ઓફ લક છે. તો આજ માટે આટલું જ છે. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.